ચાલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. ને જો આજે તો બપોર થઈ ગયા છે અને હવે નવરી થઈ અને આ ચણા છે ને એ સારવા બેહવાનું કામ કરવાનું છે. જૂના ચણા સારવાના છે. બે દી પહેલાં સાયરા હતા તો ન સરાણા, એટલે હવે આજ પછી બે દી વચારે 4 દી ગામતરા આવ્યા ને એટલે રહી ગયા, એટલે હવે સારવાના છે સૈણા. એટલે શેણા બાસ છે ને, શેણા કારા થઈ ગયા છે. હવે સારવાના છે શેણા. શેણા સાર નાખી પછી હમણાં મોસમ પડી જાય પાછી થઈ જાય. એટલે જો શેણી હવે નીકળે છે સારીમાં. સાયરા હતા, એટલા સાર નાખું. જો મહેમાન આવ્યા છે ને તો એને ઓલા મળવા આવ્યા ને બેહાયરા છે દોરવા. જો મહેમાન છે ને સૈણા સાફ કરવા બેસી ગયા છે અને અમાર ભગત જો નવરા થઈને કેવા ટેકો મારીને બેસી ગયા કા ભગત?
બેહવું જ પડે ને, નકર તો આમ મરી જાય કામ.
તો એમ નહીં, આ બધા કામ કરતા હશે, મરી જતા હશે તો અમારે બેસી જાવ, અમે મરી જાવ.
તો મરી ગયા ને આમાં બીજું હું છોકરા તો એમ નથી કહેવાના કે બેહો એમ.
હા. છોકરા તો કે, છોકરા કે ના પાડે બેહો, છોકરા ના પાડે તમને?
છોકરા તો પછી એમ કે બેહો તો બેહો, તો પછી અહીંયા આ બાપાને જોવું જોઈએ ને.
બેહો ના પાડે તમને? તમારો છોકરો ના પાડતો હોય તો બરોબર કે બેહતા નહીં એમ કે કામ કરો એમ કે તમે તો તમે છોકરાનું છે ને બાનું કાઢો છો?
અરે ના પાડવાની વાત નથી, પણ હવે અમારે જોવું પડે ને પછી
એમ નહીં, તમે છોકરાનું છે ને બાનું કાઢો છો?
એમ.
એમ નહીં, ના પાડે તમને છોકરા તમારા?
ઈ તો ના ના પાડે, આપણે બેહી તો એ ક્યાં ના બોલવાના.
ના, તમારા છોકરા ગાંઠ નો કે કે હવે એ કે કરો માં કામ એમ. હમ.
ઈ તો કે બાપા, તો આપણો જીવ ન રે.
હા હા, બસ એમ બરોબર કે આપણો જીવ નથી રહેતો એટલે આપણે કામ કરે.
જીવ એ કામ થાય ને થોડું
તો
હા,
થોડું કામ છે, સારું છે.
અહીંયા
તો
એમાં મજા છે બાપા કામ.
કરવું જ પડે, નકર આ મજૂરી ખાઈ જાય આમાં,
તો
ઈ મજૂરી ખાઈ જાય
તો
આપણી પાસે કાંઈ નથી વધે.
ને આપણું શરીર બગડી જાય ના તો.
જો મોહનથાળ બનાવવો હશે તો ચણાનો લોટ લીધો, પછી અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું ને આ ઘી ગરમ કરવા મૂક્યું. હવે એને છે ને પછી આપણી ધાબો દઈને રાખી દઈ. નહીં આવું કરશું. જો હવે આ લોટમાં છે ને ઘી અને દૂધનું મોણ દઈ દઉં.
આમ દઈ દઈને બસ ઘડીક વાર 5 મિનિટ રાખી દેવાના. આને આખો ન લેવાય, અડધો કાપી નખાય, મોણ દઈ દઈએ. આ રીતે બધું આખા મોણ દઈ દેવાનું, બસ થોડીક વાર રાખી દેવાનું. જો ભગત છે ને હવે જો કાજુ બદામ ખમણે, એને એનું કામ લીધું છે હાથમાં, કાજુ બદામ ખમણવાનું. એટલે એ કાજુ બદામ ખમણે. આ કોણ હવે પછી ગોતજો. ગોલા કહે કહે હો, બાકી હાલતું નથી. બહુ સરસ આવડી ગયું, જો સરસ, બહુ સરસ આવડ્યું હો તમને તો. ગોલો કહતા બહુ આવડે. આપણે ગોલાને રેકડી કરી લઈએ હો.
એ તો છે, હા, તારે આવડે જ ને.
હા, એક રેકડી બનાવી લઈ ગોલાની, હમણાં ઉનાળો આવે છે હમણાં. જો લોટ સારી અને બકડિયું હવે ચૂલે મૂકી દીધું છે. અને જો બકડિયું ગરમ થાય ને કંઈક પછી ઘી ઓગરે એની રાહ છે હવે.
આ ક્યાં પડ્યું તું?
જો ઘી હજી ઓગરું નથી ને, ઘી ઓગરી જાય ને પછી કંઈક હરખું થાય લોટનું.
ખાંડ ભરી આવી ગયો.
જો મોહનથાળ બની ગયો છે હવે. કેવો બન્યો હવે સોયલા પાડીએ પછી ખબર પડે. જો.